અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હેલ્મેટ વગર જનારા વાહન ચાલકોના મોત થઈ રહ્યા છે, જેથી ફરજિયાત હેલ્મેટ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ કરવામાં આવ્યું છે, ત્યારે હવે સરકારી કચેરીઓમાં આવનારા હેલ્મેટ પહેરીને આવે તે માટે પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હેલ્મેટ વગર આવનારને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા. પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર હજારનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવનારી પંદરમીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરી બાદ ક્રમશઃ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે.
જી સર. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી તરફથી ખાસ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એમાં ખાસ સૂચના આપવામાં આવેલી કે તમામ સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ ચોક્કસ પહેરશે તથા ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને સુરત શહેરમાં હાલ કલેક્ટર ઓફિસ ખાતે પોલીસની ટીમ સાથે વાહન ચેકિંગ તથા તેમના હેલ્મેટ પહેરે છે કે નહીં એ બાબતનું ચેકિંગ ચાલી રહ્યું છે. જે હેલ્મેટ પહેરે છે તેમને અમે પુષ્પગુચ્છ આપી એને પ્રોત્સાહિત કરીએ છીએ. જે નથી પહેરીને આવતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે.